વાલેકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા girls primary school, ધોરણ આઠ, વિષય ગણિત, પ્રકરણ અગિયાર છે માપન. એમાં સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ચારની આજે આપણે શરૂઆત કરીએ. પહેલાં આપણે ઘનફળ કોને કહેવાય તે જોઈ લઈએ. કોઈ પણ વસ્તુ દ્વારા ઘેરાયેલી જગ્યાની માત્રાને તે ઘનાકારનું ઘનફળ કહેવામાં આવે છે. કોઈપણ ઘન વસ્તુ છે તેના દ્વારા ઘેરાયેલી જગ્યાની જે માત્રા છે તેને ઘનાકારનું ઘનફળ કહેવાય છે. આપણે અગાઉ સમઘન અને લંબઘનના આકાર વિશે જોઈ ગયા છે. એના માટેના સૂત્ર છે લંબઘનનું ઘનફળ બરાબર એલ ગુણ્યા બી ગુણ્યા એચ, એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, તો આપણને લંબઘનનું ઘનફળ મળશે. હવે ઘનનું ઘનફળ, ઘન એટલે કે એની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ કેવી છે? સરખી છે. તો ઘનફળનું ઘનનું ઘનફળ આપણને એલનો ઘન મળશે. એ જ રીતે નળાકારનું ઘનફળ બરાબર પાઈ આરનો વર્ગ એચ છે. આપણે અગાઉ નળાકારની સપાટીઓની ચર્ચા કરી ગયા છીએ. એમાં એક વક્ર સપાટી છે, બે તળિયું અને ઉપરનું ઢાંકણ, બરાબર? એ રીતે અને તેની ઊંચાઈ છે, બરાબર? તો આપણે નળાકારનું ઘનફળ બરાબર પાઈ આરનો વર્ગ એચ આપણે કહી શકીએ છીએ. અને અહીં એક સેમી ઘન બરાબર એક મિલીલીટર થાય છે, આ સંબંધ પણ આપણે યાદ રાખવાનું છે. અને એક લીટર બરાબર એક હજાર સેમીનો ઘન થાય છે અને એક મીટર ઘન બરાબર એક હજાર લીટર થાય છે, તેમ આપણે યાદ રાખીશું. એટલે કોઈપણ ઘન વસ્તુ દ્વારા ઘેરાયેલી જગ્યાની માત્રાને ઘનાકારનું ઘનફળ તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે ઘનફળ પર આધારિત કેટલાક દાખલાઓ જોઈએ. એક લંબઘનના આધારનું ક્ષેત્રફળ એકસો એંસી સેમીનો વર્ગ છે અને તેનું ઘનફળ નવસો સેમીનો ઘન છે, તો તે લંબઘનની ઊંચાઈ શોધો. જુઓ, અહીં આપણને લંબઘનના આધારનું ક્ષેત્રફળ બતાવ્યું છે એકસો એંસી સેમીનો વર્ગ અને ઘનફળ છે નવસો સેમીનો ઘન, તો તેની ઊંચાઈ આપણે શોધવાની છે. તો આપણે ધારી લઈએ, ધારો કે લંબઘનની ઊંચાઈ એચ મીટર છે. ઊંચાઈ માટે આપણે એચ સેમી લઈ લઈએ તો આપણે કહી શકીએ કે લંબઘનનું ઘનફળ બરાબર આધારનું ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ. ઘનફળ બરાબર આપણે આધારનું ક્ષેત્રફળ એટલે કે એનું તળિયાનું અને ગુણ્યા ઊંચાઈ. હવે ઘનફળ આપણને નવસો આપેલ છે, તો નવસો બરાબર એકસો એંસી ગુણ્યા એચ આપણે લખી શકીએ. તો હવે એચ બરાબર નવસોના છેદમાં એકસો એંસી, શૂન્ય શૂન્ય આપણે કેન્સલ કરીશું અને અઢાર પચામ નેવું થાય છે, એટલે એચ બરાબર પાંચ સેમી, એટલે કે ઊંચાઈ આપણને કેટલી મળે છે? પાંચ સેમી મળે છે. માટે આપણે જવાબ લખી શકીએ કે લંબઘનની ઊંચાઈ બરાબર પાંચ સેમી થાય છે. આ સૂત્ર જે છે લંબઘનનું ઘનફળ બરાબર આધારનું ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ, આ યાદ રાખવાનું છે. ચલો બીજો દાખલો જોઈએ. એક લંબઘન બોક્સનું માપ સાઠ સેમી ગુણ્યા ચોપન સેમી ગુણ્યા ત્રીસ સેમી છે. જુઓ, લંબઘન છે એટલે એને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આપી દીધી છે, બરાબર? હવે આ લંબઘન બોક્સની અંદર છ સેમી બાજુવાળા કેટલા નાના સમઘન રાખી શકાશે? હવે અહીં લંબઘન છે, એની અંદર આપણે છ સેમી બાજુવાળા સમઘન મૂકવાના છે, તો કેટલા સમઘન આપણે મૂકી શકીશું? એટલે કે એક મોટું બોક્સ છે, એની અંદર છ સેમી બાજુવાળા નાના નાના બોક્સની ગોઠવણી કરવાની છે, તો આપણે કેટલા બોક્સ રાખી શકીશું તેની સંખ્યા શોધવાની છે. તો આપણે પહેલાં લખી લઈએ કે સમ લંબઘન બોક્સની લંબાઈ એલ સાઠ સેમી, પહોળાઈ બી ચોપન સેમી અને ઊંચાઈ એચ ત્રીસ સેમી આપેલ છે. હવે આપણે જાણીએ છીએ કે લંબઘન બોક્સનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ થાય છે. હવે લંબાઈ સાહીઠ ગુણ્યા ચોપન ગુણ્યા ત્રીસ સેમીનો ઘન થાય છે. હવે આપણે સમઘન માટે જોઈએ. સમઘન બાજુની લંબાઈ છ સેમી આપેલ છે, તો સમઘનનું ઘનફળ બરાબર લંબાઈનો ઘન, એલનો ઘન આપણે જોઈ જ ગયા છે, બરાબર? તો છનો ઘન એટલે છ આપણે ત્રણ વખત લખીશું, છ ગુણ્યા છ ગુણ્યા છ સેમીનો ઘન. હવે આપણે સમ કેટલા સમઘન મૂકી શકીશું એની સંખ્યા શોધવાની છે. તો આપણે લખીએ કે લંબઘન બોક્સમાં ગોઠવાતા ઘન બરાબર લંબઘનનું ઘનફળ છેદમાં એક નાના સમઘનનું ઘનફળ. તો આપણે અગાઉ લંબઘનનું ઘનફળ શોધી જોઈ ગયા છે, સાહીઠ ગુણ્યા ચોપન ગુણ્યા ત્રીસ ભાગ્યા છ ગુણ્યા છ ગુણ્યા છ. હવે આપણે અહીં ભાગાકાર કરીએ તો છ દાન સાહીઠ, છ નવામ ચોપન, છ પચામ ત્રીસ, તો દસ ગુણ્યા નવ ગુણ્યા પાંચ, પાંચ નવામ પિસ્તાલીસ અને પિસ્તાલીસ ગુણ્યા દસ કરીશું તો ચારસો ને પચાસ આવે છે. એટલે આપણે જવાબ લખી શકીએ કે લંબઘન બોક્સમાં ચારસો પચાસ નાના ઘન રાખી શકાય. આ પ્રમાણે આપણે શોધી શકીએ છીએ કે એક મોટા લંબઘનની અંદર આપણે ચારસો પચાસ નાના સમઘન મૂકી શકીશું. એના પછીનો પ્રશ્ન છે, જેનું ઘનફળ એક પોઈન્ટ ચોપન મીટરનો ઘન અને તેના આધારનો વ્યાસ એકસો ચાલીસ સેમી હોય તો એવા નળાકારની ઊંચાઈ શોધો. જુઓ, અહીં આપણને વ્યાસ એકસો ચાલીસ સેમી આપી દીધેલ છે, તો આપણે એની ત્રિજ્યા શોધી શકીશું. ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા બે, તો એકસો ચાલીસ ભાગ્યા બે સેમી થાય, માટે આપણે ત્રિજ્યા સિત્તેર સેમી લખી શકીએ, બરાબર? એટલે ત્રિજ્યા અહીં આપણને મળી ગઈ છે. તો આપણે આ નળાકારનું ઘનફળ મીટરના ઘનમાં આપેલ છે, તો આપણે એને સેન્ટીમીટરમાં ફેરવીએ. તો આપણે જોઈએ કે નળાકારનું ઘનફળ એક પોઈન્ટ ચોપન મીટરનો ઘન છે, તો એક પોઈન્ટ ચોપન ગુણ્યા મીટરનો ઘન, એટલે મીટરને આપણે સેન્ટીમીટરમાં ફેરવવાનું છે અને ઘન છે એટલે આપણે સો ગુણ્યા સો ગુણ્યા સો કરીશું તો આપણને અહીંયા એક પોઈન્ટ ચોપનના છેદમાં સો, તો એક સો અને સો અહીં બે બે શૂન્ય કેન્સલ થશે, બરાબર? તો પંદર લાખ ચાલીસ હજાર સેમીનો ઘન આપણને મળે છે. એટલે આ નળાકારનું ઘનફળ આપણે જોઈ ગયા. હવે આપણને ઊંચાઈ શોધવાની છે, તો આપણે સૂત્ર તો ખબર જાણીએ છીએ, નળાકારનું ઘનફળ બરાબર પાઈ આરનો વર્ગ એચ. ઘનફળ આપણે જોઈ ગયા છીએ, પાઈ બાવીસના છેદમાં સાત ગુણ્યા આર, આપણે સિત્તેર ગુણ્યા સિત્તેર ગુણ્યા એચ, તો સાતે દાન સિત્તેર આપણે લઈ શકીએ. હવે અહીં જે અહીં ગુણાકારમાં છે તે ભાગાકારમાં જશે. અહીં પંદર લાખ ચાલીસ હજાર છેદમાં બાવીસ ગુણ્યા સિત્તેર ગુણ્યા દસ મળે છે. અહીં શૂન્ય શૂન્ય કેન્સલ કરીશું, બાવીસથી ભાગ ચલાવીશું તો અહીં આપણને સાતથી પહેલાં ભાગ ચલાવીશું તો બાવીસો મળશે અને બાવીસોનો ભાગાકાર આપણે બાવીસ વડે કરીશું તો આપણને સો મળે છે. તો એચ બરાબર સો સેમી મળે છે અને આપણે જાણીએ છીએ કે એક મીટર બરાબર સો સેમી થાય છે, માટે એચ બરાબર આપણને એક મીટર મળે છે. આમ આપણે નળાકારની ઊંચાઈ એક મીટર છે તેમ કહી શકીએ. તો આ જ રીતે જો આપણે ઘનફળ આપી હોય ઘનફળ આપ્યું હોય તો આપણે તેની ઊંચાઈ શોધી શકીએ છીએ. ચાલો, એના પછીનો પ્રશ્ન છે, એક દૂધનું ટેન્કર નળાકાર છે જેની ત્રિજ્યા એક પોઈન્ટ પાંચ મીટર અને લંબાઈ સાત મીટર છે, તો આ ટેન્કરમાં કેટલા લીટર દૂધ ભરી શકાશે? ટેન્કરનું ટેન્કર નળાકાર છે, બરાબર, અને તેની ત્રિજ્યા આપણને આપી છે એક પોઈન્ટ પાંચ મીટર અને લંબાઈ સાત મીટર. તો આપણે જોઈ શકીએ છીએ કે ત્રિજ્યા એક પોઈન્ટ પાંચ મીટર છે, તો એને આપણે પંદરના છેદમાં દસ મીટર તેમ લખી શકીએ છીએ. ટેન્કરની ઊંચાઈ સાત મીટર આપેલ છે. હવે ટેન્કર નળાકાર છે તો એનું ઘનફળ પાય આરનો વર્ગ એચ થાય છે. તો પાઈની કિંમત બાવીસના છેદમાં સાત ગુણ્યા પંદરના છેદમાં દસનો વર્ગ ગુણ્યા સાત. તો હવે પંદરના છેદમાં દસનો વર્ગ છે તો આપણે બે વખત લખીએ. અહીં સાત અને સાત કેન્સલ થશે, બે પચામ દસ અને અગિયાર દુ બાવીસ, પાંચ તાલી પંદર ભાગ ચલાવીશું, પાંચ દુ દસ, પાંચ તાલી પંદર. તો આપણને મળશે અગિયાર ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ છેદમાં બે. તો અગિયાર નવા નવ્વાણું ભાગ્યા બે, તો આપણને મળશે ઓગણપચાસ પોઈન્ટ પાંચ મીટરનો ઘન. હવે આપણે આ ઘન મીટર છે એને લીટરમાં ફેરવવાનું છે, તો એક ઘન મીટર બરાબર એક હજાર લીટર, માટે ઓગણપચાસ પોઈન્ટ પાંચ ઘન મીટર બરાબર કેટલું? તો આપણે ઓગણપચાસ પોઈન્ટ પાંચ ગુણ્યા એક હજાર કરીશું. અહીં આપણે આ શૂન્ય શૂન્ય કેન્સલ કરીશું તો ઓગણ ઓગણપચાસ હજાર પાંચસો લીટર આપણને મળે છે. તો માટે આપણે જવાબ લખી શકીએ કે દૂધના ટેન્કરમાં ઓગણપચાસ હજાર પાંચસો લીટર દૂધ ભરી શકાશે. તો આ આપણે સંબંધ યાદ રાખવાનો છે કે એક ઘન મીટર બરાબર એક હજાર લીટર થાય છે, તો એના આધારે આપણે એ ટેન્કરની અંદર કેટલા લીટર દૂધ ભરી શકાય તે આપણે શોધી શકીએ. એના પછીનો પ્રશ્ન છે, એક કુંડની અંદર સાહીઠ લીટર પાણી પ્રતિ મિનિટના દરથી પડે છે. જો કુંડનું ઘનફળ એકસો આઠ મીટરનો ઘન હોય તો આ કુંડને પાણીથી સંપૂર્ણ ભરાતા કેટલા કલાક લાગશે? જો કુંડનું ઘનફળ આપણને આપી દીધું છે એકસો આઠ મીટરનો ઘન. હવે આપણે એને લીટરમાં ફેરવીએ તો એક ઘન મીટર બરાબર એક હજાર લીટર, એ આપણે હમણાં જોઈ ગયા. અહીં આપણને એકસો આઠ ઘન મીટર આપેલ છે, તો તો એને આપણે લીટરમાં ફેરવીશું તો એક લાખ આઠ હજાર લીટર આપણને મળે છે. હવે અહીં આપણને કીધું છે કે તે પ્રતિ મિનિટના દરથી સાહીઠ લીટર પાણી પ્રતિ મિનિટના દરથી પડે છે. તો આપણે લખીએ કે એક કુંડના કુંડની અંદર એક મિનિટમાં પડતું પાણી સાહીઠ લીટર છે. તો આપણે જોઈ શકીએ કે એક કુંડમાં એક કલાકમાં કેટલું પાણી પડશે? તો આપણે આપણે જાણીએ છીએ કે એક કલાકની અંદર સાહીઠ મિનિટ હોય છે. તો આપણે આ સાહીઠને સાહીઠ વડે ગુણાકાર કરીએ તો સાહીઠ ગુણ્યા સાહીઠ લીટર આપણને મળે છે. તો આપણે અહીં સમય શોધવાનો છે, તેથી આપણે કહી શકીએ કે કુંડને પાણીથી ભરાતા લાગતો સમય અહીં એક લાખ આઠ હજાર ભાગ્યા સાહીઠ ગુણ્યા સાહીઠ, અહીં શૂન્ય શૂન્ય કેન્સલ થશે અને એક હજાર એંસીને આપણે છ વડે ભાગાકાર કરીશું તો એકસો એંસી મળે છે. ફરીથી છ વડે ભાગાકાર કરતાં છ તાલી અઢાર અને શૂન્ય, એટલે અહીં આપણને ત્રીસ મળે છે, બરાબર? એટલે આપણે જવાબ લખી શકીએ કે કુંડને પાણીથી ભરાતા લાગતો સમય ત્રીસ કલાક થાય છે. માટે કુંડને પાણીથી ભરાતા સંપૂર્ણ ત્રીસ કલાક લાગશે. આ દાખલાઓ તમારે નોટબુકની અંદર ફરજિયાતપણે કરવાના રહેશે અને સાથે સાથે પુનરાવર્તનમાં પણ પ્રેક્ટિસ કરવાની રહેશે. Thank you.